પરમ પૂજ્ય ગુરુપ્રસાદ સ્વામી હરિધામ સોખડા અને સાથે પધારેલા આનંદ સાગર સ્વામીજીને પ્રાર્થના કરીશ કે આ પુષ્પમાળા અર્પણ કરી જિજ્ઞેશ દાદાના અભિવાદનની વિધિ સંપન્ન કરશો. વિનંતી કરીશ પટેલ પરિવારને કે પૂજ્ય જિજ્ઞેશ દાદાના સ્વાગત અભિવાદનનો ક્રમ તેઓ સૌ સાથે મળી નિભાવે. નામનો ઉલ્લેખ કરું તો રાજુભાઈ જસભાઈ પટેલ, ઉષાબેન રાજુભાઈ પટેલ, દક્ષાબેન શંભુભાઈ પટેલ, શેહુલભાઈ રાજુભાઈ પટેલ, મનીષાબેન શેહુલભાઈ પટેલ, જયભાઈ શંભુભાઈ પટેલ, મીનાબેન રાજુભાઈ પટેલ. ઝડપથી આપ સૌ કથામંચ પર આવશો. રાજુભાઈ પુરુષોત્તમભાઈ પટેલ ચીખોદરા, હેમેન્દ્રભાઈ મગનભાઈ પટેલ, સુનીલાબેન હેમેન્દ્રભાઈ પટેલ, દિલીપભાઈ મગનભાઈ પટેલ, શકુંતલાબેન દિલીપભાઈ પટેલ, હસમુખભાઈ મગનભાઈ પટેલ, ધર્મિષ્ઠાબેન હસમુખભાઈ પટેલ, નીતિનભાઈ જયંતિભાઈ પટેલ, ભાવનાબેન નીતિનભાઈ પટેલ, દીપકભાઈ જયંતિભાઈ પટેલ, નીમાબેન દિલીપભાઈ પટેલ, મંજુલાબેન ભીખાભાઈ ડાયાભાઈ પટેલ. આ બધા જ પરિવારજનો એક બહુ વિશાળ ફૂલોનો એક સરસ મજાનો હાર પૂજ્ય દાદાના અર્પણ કરી આ પરિવાર એમના આશીર્વાદ અને અભિવાદનની વિધિ સંપન્ન કરે તેવી વિનંતી છે. ઝડપથી જેમના નામનો ઉલ્લેખ થયો છે તેઓ ઝડપથી કથામંચ પર આવી સમયની સાથે ચાલવામાં મને સહયોગ કરશે તેવી વિનંતી કરી લઉં.